સેલવાસથી રખોલી તરફ જતા જાહેર માર્ગ પર એક અજાણ્યા વાહન ચાલકે મોપેડ સવારને ટક્કર મારતા મોપેડ સવારનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, દાદરાનગર હવેલીની રખોલીની ગંગા જમના મેટલ કંપનીમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા અને મૂળ ઉત્તરાખંડના અલમોડા જિલ્લાના હરીશ બિસ્ટ સોમવારની મોડી રાત્રે 11 વાગ્યાની આસપાસ પોતાની મોપેડ નંબર DN 09 L 6858 લઈને રાબેતા મુજબ કંપનીમાં નાઇટ ડ્યુટી પર નીકળ્યા હતા. હરીશભાઈ જ્યારે મોપેડ લઈને સેલવાસની કોસ્મો સિટીની સામે પહોંચ્યા હતા, તે જ સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહન ચાલકે હરીશભાઈની મોપેડને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે હરિભાઈએ પહેરેલું હેલ્મેટ પણ તૂટીને ફેંકાઈ ગયું હતું. આ અકસ્માતમાં હરીશભાઈને માથામાં અને શરીરમાં ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જો કે આ ગમખ્વાર અકસ્માત સર્જ્યા બાદ અજાણ્યો વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ સ્થાનિક લોકોએ સેલવાસ પોલીસને કરતાં પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકની લાશને પીએમ અર્થે મોકલીને અકસ્માત સર્જીને ફરાર થયેલા વાહન ચાલકને શોધવા સહિતની આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
हरीश बिष्ट, गंगा जमुना मेटल रखोली, सुपरवाइजर थे वो। करीब 20-25 साल हो गए, 25 साल से ऊपर हो गए। ड्यूटी जा रहे थे। हाँ, नाइट ड्यूटी में रहने का कॉस्टिंग सिटी। मैं कौन सा नक्षत्र, नक्षत्र मैं मैनेजर हूँ। वो उत्तराखंड अल्मोड़ा। उम्र होगी करीब 47-48 में हो गया।
ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા 14 ડિસેમ્બરથી 16 ડિસેમ્બર સુધી પહેલી વખત ભવ્ય ઇન્ડસ્ટ્રીયલ એક્શન પ્લાન એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપો ઇન્ડસ્ટ્રીયલ ટેકનોલોજી અને નવીનતા 2024ની થીમ પર આધારિત છે. આ વિશાળ એક્સપોનું ઉદ્ઘાટન ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે થશે. આ ભવ્ય આયોજનમાં સમગ્ર ગુજરાત ઉપરાંત મુંબઈ, વાપી, સરીગામ, દમણ અને સેલવાસના 150થી વધુ સ્ટોલ્સ સામેલ થશે. આ એક્સપો 3 દિવસમાં આશરે 1 લાખથી વધુ મુલાકાતીઓનું આકર્ષણ કરશે.
ખાસ કરીને લેટેસ્ટ ટેકનોલોજી, નવીનતા અને પ્રોડક્ટ્સના પ્રદર્શન માટે આ એક્સપો મહત્વનો મંચ સાબિત થશે. એક્સપોમાં 150થી વધુ સ્ટોલ્સમાં લેટેસ્ટ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સ અને ટેકનોલોજી રજૂ થશે, તેમજ ઉદ્યોગપતિઓ માટે માર્ગદર્શન મિટિંગ્સ અને કાર્યશાળાઓનું આયોજન કરવામાં આવશે. એક્સપોમાં હાજરી આપનારા તમામ લોકોએ સુરક્ષા નિયમોનું પાલન કરવું ફરજિયાત રહેશે. સંસ્થા દ્વારા તમામ જરૂરી ઉપકરણોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી દરેક સ્ટોલ અને કાર્યક્રમ સુરક્ષિત રીતે કાર્યરત રહે. તો 15 ડિસેમ્બરે જાણીતા પ્રેરક પ્રવક્તા હર્ષવર્ધન જૈનનો પ્રેરણાત્મક મોટિવેશન સ્પીચનો કાર્યક્રમ પણ યોજાશે. UIAના પ્રમુખ નરેશભાઈએ ઉમરગામની જનતા અને ઉદ્યોગપતિઓને આ એક્સપો વધુ સફળ બનાવવા માટે સહભાગી થવા અનુરોધ કર્યો છે.
आभार, thank you very much. और आप लोग का सपोर्ट लगेगा तो ही।
जो उमरगांव के डाइवर्सिफाइड प्रोडक्ट्स हैं, उमरगांव में स्टेशनरी का बहुत बड़ा हब है, मसाले का बहुत बड़ा हब है, पाइप है, स्टील पाइप है, इंजीनियरिंग मशीनरी है, अम्ब्रेला है, ऐसे कई इंडस्ट्रीज है जो अपने अपने फील्ड में बहुत एक्सेल कर रही है, वर्ल्ड लीडर्स है। तो उन सब की स्ट्रेंथ यहाँ पे आपको डिस्प्ले करने को मिलेगी। ये एक ऐसा ग्राउंड है जहाँ पर विविध रकम के आपको प्रोडक्ट देखने को मिलेंगे। मतलब ये पहली बार हो रहा है कि उमरगांव की पूरी ताकत, उमरगांव की पूरी खासियत आपके सामने अवेलेबल होगी। उमरगांव में कितने अच्छे इंडस्ट्रीज और कितने बड़े बड़े भव्य काम हो रहे हैं, वो आपको अवगत हो। ये UIA का ही प्रोजेक्ट है और ये मैं नहीं बोलूँगा किसी ने नहीं किया है। जो भी हम कर रहे हैं, हम लोग सब एकजुट होकर कर रहे हैं। यहाँ सबकी सहमति और सबका सपोर्ट हमारे साथ है और इसी कारण से ये इतने भव्य रूप से होता है। ये यहाँ पर एक तरह से प्रोडक्ट का डिस्प्ले है, तो यहाँ पे परचेज सेल नहीं होगी, पर हमने जैसे छोटे स्कूल के बच्चे हैं उनको आमंत्रण कर रहे हैं कि वो आके उमरगांव के प्रोडक्ट को देख सकें। और मेन इसमें कोई परचेज सेल का नहीं है, ये एक मैन्युफैक्चरिंग स्ट्रेंथ दिखाने के लिए कि आने वाले समय में हमारा उमरगांव और तरक्की कर सके, गुजरात का गौरव बन सके और सबकी नज़रों में आ सके। यही हमारा मेन उद्देश्य है एक्सपो करने के लिए। 70,000 से 1 लाख के बीच में लोग यहाँ पे आएंगे। हमने स्पेशल ट्रेन का स्टॉपेज मांगा है, 3 ट्रेन का स्पेशल स्टॉपेज दिया गया है एक्सपो के लिए।
પાણીની લાઇનના સમારકામ દરમિયાન મળ્યો અજગર, રેસ્ક્યુ ઓપરેશન સફળ. વાપી ખાતે મંગળવારના રોજ નેશનલ હાઈવે નંબર 48 પર એક અનોખી ઘટના બની, જ્યાં નગરપાલિકા દ્વારા દમણગંગા મુક્તિધામ પાસેની પાણીની પાઇપલાઇનમાં થયેલા ભંગાણનું સમારકામ ચાલી રહ્યું હતું. સમારકામ માટે જેસીબી દ્વારા ખાડો ખોદવામાં આવી રહ્યો હતો, ત્યારે એક મોટો અજગર મજૂરોને નજરે ચડ્યો. અજગરને જોઈ કાર્યસ્થળ પર ભારે ખલબલી મચી ગઈ અને ખેડૂતો કામ છોડીને દૂર થઈ ગયા.
નગરપાલિકા દ્વારા આ ઘટના અંગે વાપીની જાણીતી એનિમલ રેસ્ક્યુ ટીમના વર્ધમાન શાહને જાણ કરવામાં આવી. તેઓ તાત્કાલિક તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા અને સ્થિતિનું નિરીક્ષણ કર્યું. ઉલ્લેખનીય છે કે ખોદકામમાં કોઈ જીવને નુકસાન ન થાય અને મજૂરોની સલામતી પણ જળવાય એ ધ્યાનમાં રાખી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. અજગર ખાડાના એક ખૂણામાં છુપાઈ ગયો હતો. તેને બહાર કાઢવાનું કાર્ય વધુ મુશ્કેલ બનતું હતું, કેમ કે ત્યાં ઊભા રહેવા માટે પણ વ્યવસ્થિત જગ્યા ન હતી. છતાં ટીમની મહામહેનત બાદ તેને બહાર કાઢવામાં આવ્યો. આ અજગર આશરે 6 ફૂટનો હતો, જેને નુકસાન પહોંચાડ્યા વિના સુરક્ષિત રીતે પકડવામાં આવ્યો. અજગરને બહાર કાઢ્યા બાદ વન વિભાગને જાણ કરવામાં આવી અને તેને નજીકના વન્ય ક્ષેત્રમાં છોડી દેવામાં આવ્યો. આ દુર્લભ અને રસપ્રદ ઘટનાને લઈને લોકોએ ઉત્સુકતા દર્શાવી હતી. મજૂરો અને આસપાસના લોકોએ રેસ્ક્યુ ઓપરેશનના પ્રયાસોની પ્રશંસા કરી અને નગરપાલિકાની તકેદારી બદલ આભાર માન્યો. આ ઘટના સાબિત કરે છે કે પ્રકૃતિના દરેક જીવ માટે સહિષ્ણુતા અને દયા જરૂરી છે. રેસ્ક્યુ ઓપરેશન માત્ર એક અજગર બચાવવાનું કાર્ય નહીં, પરંતુ વન્યજીવન પ્રત્યેની જવાબદારી અને સંગ્રહનું પ્રતીક હતું. દાદરાનગર હવેલી જિલ્લા કલેક્ટરની હાજરીમાં સેલવાસ નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારમાં પરીક્ષણના ઉદ્દેશ્યથી સ્માર્ટ જલમીટરો લગાવાયા. સેલવાસ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં પરીક્ષણના ઉદ્દેશ્યથી એક્વાટેક એજન્સી દ્વારા સ્માર્ટ જલમીટરો લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. આ અવસરે દાદરાનગર હવેલી જિલ્લા કલેક્ટર પ્રિયાંક કિશોર, સેલવાસ નગરપાલિકા પ્રમુખ રજની શેટ્ટી અને ચીફ ઓફિસરની ખાસ હાજરી રહી હતી. આ સ્માર્ટ જલમીટર લગાવવાથી લોકોને ઘણા લાભો થવાના હોવાનું જણાવાઈ રહ્યું છે, કારણ કે સ્માર્ટ જલમીટરથી ચોક્કસ વોટર બિલિંગ, પાણીની બરબાદીમાં ઘટાડો અને જળ વ્યવસ્થાપનમાં સુધાર થવાની સંભાવના છે. આ મીટરથી વાસ્તવિક સમયમાં પાણીના ઉપયોગની ચકાસણી પણ થઈ શકશે, જેના કારણે પાણીના સંસાધનોને સારી રીતે ઉપાય મળી રહેશે. આ પ્રક્રિયા દરમિયાન સેલવાસ નગરપાલિકાના ચીફ ઓફિસર સંગ્રામ શિંદે સાથે એક્વાટેક એજન્સીના કર્મચારીઓ સહિત સ્થાનિક લાભાર્થી લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
38, 39,000 का प्रॉपर्टी देता है और कितने अभी छूटे हुए हैं?
સેલવાસ નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની કાર્યવાહી. સેલવાસ નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. બુરુકુન ફળિયા, યોગી હિલ્સ અને તિરુપતિ રેસિડેન્સી સોસાયટી નજીક લોકોએ ગેરકાયદેસર રીતે કરેલા અતિક્રમણને પાલિકાની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવ્યા હતા. નગરપાલિકા દ્વારા જાહેર સૂચનામાં લોકોને ચેતવણી આપવામાં આવી છે કે પાલિકા વિસ્તારમાં રસ્તાની આજુબાજુ કે અન્ય કોઈ જાહેર સ્થળ પર ગેરકાયદેસર નિર્માણ કે દબાણ ન કરે. જો કોઈએ અતિક્રમણ કર્યું હોય તો તે જાતે જ હટાવી લેવું, નહીં તો પાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવશે. જે અંગે વિકાસ નિયંત્રણ નિયમ 2014 અને દાદરા નગર હવેલી અને દમણ દીવ નગરપાલિકા નિયમન 2004 અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. નગરપાલિકાએ લોકોને આ સંદર્ભે સહકાર આપવા અને નિયમોનું પાલન કરવાની અપીલ કરી છે, જેથી શહેરની વ્યવસ્થિતતા જળવાઈ રહે.
नगर पालिका के साहब लोग आए थे, वो बोले हटा दो और साफ सुथरा रखना है, यहाँ से हटाना है, इसलिए हटा रहे हैं।